હાલો.
લાડ બધા કાતરા લેવા જો ભાઈ કેટલા છે. તો હું જાઉં છું ભાઈ ઘરે જમવા ને માથે રૂમાલ આવ નીલા આવ નીલા, હમણાં વિડીયો બનાવ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં જશો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ અત્યારે વાગ્યા છે સાડા નવ, તો આપણે નીકળી ગયા છે અત્યારે હાથમાં પાણીની બોટલ લઈને દુકાને. ને જો ભાઈ સરસ મજાનો તડકો છે અને જેમ જેમ બપોર થતું જાય એમ એમ તડકો વધતો જાય છે, કારણ કે હવે ઉનાળો શરૂ થવા આવ્યો છે. એટલે તો ઉનાળો શરૂ થાય એની તો તમને હું વાત જ કરું, તમને ખબર જ છે કે ઉનાળામાં તો શું થાય એમ, કારણ કે આ સિઝનમાં બધું હરખું છે. વરસાદ હરખો પડ્યો હતો અને શિયાળો મતલબ ટાઢ એવી પડી હતી, અને આ વખતે મને લાગે છે કે તડકો એવો જ પડશે. કાંઈ વાંધો નહીં, હાલો રહી વાત પછીની, તો આપણે મળીએ થોડી વાર રહીને, મતલબ દુકાને જઈને. તો બન્યા રહેજો બ્લોગમાં, અને ખાસ કરીને ત્યાં સુધીમાં આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો આમ જોવાતું પણ નથી કેમેરામાં, એટલો તડકો લાગે છે.
આગળ બધા બી
તો ભાઈ અત્યારે હું કરતો હતો ને કામ, હજી દુકાને આવ્યો, દીવાબત્તી કરીને સાફ સફાઈ કરીને બેસી ગયો. કે દીવાબત્તી સવારે મારા ભાઈ આવીને જ કરી આવે, પણ હું મોડો આવું. તો આ બધા છોકરા આવ્યા હતા, રવિવાર છે ને કાતરા લઈ આવ્યા. કેમ છે
મસ્ત ના છે હો ભાઈ.
બધા વિડીયોમાં આવું છું કા
તમારે ખાવા છે કાઈતરા? જો કાઈતરા ખાવા હોય તો હાલો.
કાતરા ખાવા આવો એમ?
હાલો.
લાડ બધા કાતરા લેવા જો ભાઈ, કેટલા બધા કાતરા છે જો, લાડ બધા પીરા, બધા ખિસ્સા પીરા બધાને. અને મને જો કેટલા બધા આપ્યા, ખાટા ખાટા હારા છે કા, ખાવા હોય તો વી આવો.
તમારે ખાવા હોય તો હાલો. ગળા ગળા મસ્તની છે, હાલો ખાવા હોય તો હવે આવો. જુઓ
વાહ જો ભાઈ કેવા મસ્તીના કાતરા છે.
જુઓ.
તે તાર નથી ખાવા
મેં તો લીધા.
દીધા તમે તઈને લેવા?
હા
જો ભાઈ કેટલા બધા કાતરા લેવા, મને દીધા તો મેં ખાધા હો ભાઈ.
જો.
ભાંગ તો એને કડક છે કા, ખાટા કાતરા કહેવાય ને ઓલા આવે ગીડા કાતરા આવે.
હા જો.
હા જો ભાઈ મેં ખાધા હો ભાઈ, મેં ખાધા. જો મને કેટલા બધા આપ્યા તો મેં ખાધા. હવે કાંઈ વાંધો નહીં ભાઈ, હવે છે ને હું કામ ખુલ્લું મૂકીને આવ્યો છું, તો આ છોકરા આવ્યા છે કે વીડિયો લેજો ને, મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો લઈ લઈએ ભાઈ, એમાં હું. તો ભાઈ આ તડકો કેવો છે, એટલે તડકાનો માથે રૂમાલ નાખવો પડે એમાં તો, એટલો બધો તડકો છે. અત્યારે દોઢ વાગ્યો છે, તો હું જાઉં છું ભાઈ ઘરે જમવા ને માથે રૂમાલ નાખી દીધો. હાલીને જવાનું જો ને ભાઈ, તડકાના કાકડા પડે એવો તો ભરપૂર તડકો છે. હાલો કાંઈ નહીં, ફટાફટ જમી લઉં ને પછી પાછો મળું તમને. તો ભાઈ હવે મોટું મોટું ધોઈને બે વાગવા આવી ગયા, તો હું જાઉં છું દુકાને. તડકો એવો છે ને કે વાત જવા જો, કવરનું લાંબુ નાખવું હતું પણ ખાલી થઈ ગયું છે. તો કેવો તડકો પડે ભાઈ, રહેવાતું નથી હો પણ. હાલો તો આપણે દુકાને જઈને તમને મળશું ચાર વાગ્યા બરોબર, કેમ કે તડકાનો ક્યાંય રહેવાય એવું છે નહીં, કંઈ એવી હાલત છે એવી ખરાબ, એટલે તો ગાડી પડી હતી તો ગાડી ખોટી તડકે રાખવીને કરતાં દુકાન લેતો હતો.
તો ભાઈ હવે ચાર વાગી ગયા ને, ચાર વાગે એટલે માથું દુખવા મળે, ઓટોમેટિક ચા આંભરી જાય. તો માન ઝપકી લીધી ને તે તો એટલે ઝપકી એટલે હું ખાલી અહીંયા છે ને આમ શું કહેવાય લાઇટ ન હોય એટલે લાઇટ વહી ગઈ હતી, એટલે બપોરે આમ શું કહેવાય પછી મજા ન આવે એમ, એટલે ખાલી આમ આખું બળવા મળે તડકાની, એટલે ત્યાં તો લાઇટે વહી ગઈ. અત્યારે લાઇટ પછી આવી ગઈ છે. તો ચાર વાગ્યે તો હાલો ભાઈ ચા પાણી પીતા આવી પેલા ફટાફટ પાછા દુકાને આવતા રહી. ને માથું બહુ દુખવા માંડ્યું હતું, આમ આખું બહુ બળવા માંડી હતી એવું થયું હતું તડકાનો. મેં કીધું કાંઈ નહીં હવે ચા પાણી પીને પાછા ફટાફટ દુકાને આવતા રહી. અમારે નીલાભાઈ આવી ગયા છે. આવ નીલા આવ. નીલા હમણાં વિડીયો બનાવવાનો નથી આવતો? શું કામ છે તારે? મેચ રમવા? મેચ રમવા હતો અમે જો કાલે ગયા હતા ને આજે જવાના છે. મેચ રમવાની વિયો તો લાડવા વાળા એમ કહી દે. હવે ભાઈ મેસેજ છે. હાલો તો ભાઈ ઘરે જતો ને પાછો હમણાં ફટાફટ. તો હવે ગાડી પડી હતી અંદર, તો ચાર વાગી ગયા હતા, તો હવે ધીમે ધીમે પાછળ લઈ જાઓ. તો પાણીની બોટલ ભરી લીધી અને ગાવડીને ગાભો મસ્ત મજાનો મારી દીધો ભાઈ. અને હવે વાગ્યા છે સાડા ચાર થયા, ચાર ને પંદર થઈ છે. તો મેં કીધું કે હાલને હવે આજે અત્યારે ગાડી પડી છે લેતો જાઓ, ઓલી ગાડી મૂકી દીધી છે, કેમ કે અત્યારે તો હું મારી ગાડી લઈ જાઉં છું. તડકો તો જો ભાઈ સાડા ચાર થવા તો કેટલો હશે, હા વજન બહુ, ગાડી કોઈ રીતે પાછળ હાલે નહીં. તો હાલો ભાઈ આપણે હવે ગાડી લઈને જઈ, પણ ઓલી ગાડી ગઈ છે ને જો મોટો વાહન એટલે ધૂળ ઉડાડતી ગયું, ઘડી ખમી જાવ, નકર આખા ઓલામાં ધૂળ ઉડાડશે ને તો ધૂળ ધૂળ. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો ને. હવે હું જાઉં છું દુકાને. બહાર નથી ગયો પણ સાડા પાંચ છ વાગે એટલે અમારે અહીંયા ધૂળ ઉડવાનું ધોમ શરૂ થયો. એકલી ધૂળ ઉડતી હતી અત્યારે. બહાર ઊભો હતો હું, ભાઈ બનાવ્યો હતો એટલે, અને જો અત્યારે દરવાજો ખોલીને ઊભો હતો હું, પણ ધૂળ જ એકલી ઉડતી હતી ભાઈ. વાત જાવ જેવી ધૂળ ઉડે અમારે અહીં દુકાનમાં. અને ટ્રેક્ટર ને બેક્ટર વાહનો છે એટલે કઈ અવાજ તમને આવે જ નહીં. પેલા તો બાણો બંધ કરી દો. અને આજમાં તો પાંચ છ મિનિટનો નાનો અમથો બ્લોગ હશે હો ભાઈ, દાદો બ્લોગ નહીં હોય એટલે સમય થોડો ઘણો આપીને બ્લોગ જોઈ લેજો ને એન્ડિંગ કરી નાખજો, બીજું કંઈ નહીં. પાણીની બોટલ મૂકી દઉં. હે ભગવાન, વાહ, જય શ્રી રામ બધાને. તો ભાઈ કાંઈ વાંધો નહીં, પછી સાંજે બ્લોગ એન્ડિંગ કરી નાખશું. તો બ્લોગમાં બન્યા રહેજો. ફોન ક્યાં ગયો? કેટલા વાગ્યા? છ ને સોળ થઈ ગયું એ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ અત્યારે વાગ્યા છે નવ, સાડા નવ આજુબાજુ થઈ ગયું છે. અને જો ભાઈ આપણે બોર્ડ આપણું આવી ગયેલું છે. જો ભાઈ દેસાણી મોબાઈલ આપણું મેં તમને બતાવ્યું એમ. તો જો દેસાણી મોબાઈલ આપણો નંબર છે, પણ નંબર નહીં બતાવો આખો. અને આપણી દુકાનની શાખા મોબાઈલ, અને જો આ ઝેરોક્સ આપણો લોગો છે, અને આ ઓફિશિયલ આપણી ઇન્સ્ટા આઈડી અને યુટ્યુબ આઈડી, બરોબર. તો ભાઈ આવી રીતનું આપણું કંઈક બોર્ડ છે. તો આપણી આજે થંબનેલનો ફોટો જે છે અને બોર્ડ આપણું છે. તમને ગમ્યું હોય તો મને કમેન્ટ કરી દેજો. બાકી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો. અને ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. તો બ્લોગ આપણે એન્ડિંગ કરવો છે, તો બસ ખાલી આ તમને બતાવવાનું હતું, એટલે ત્યાં આજનો બ્લોગ આપણે ટૂંકો. તો કાંઈ નહીં, મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે બસ એટલું. ને જય શ્રી રામ, જય માતાને. કાલે.